હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો જો ચાર વાગી ગયા અને આપણે ઘરે જઈ ગયા હતા વાડીએ દવા છાંટવા, દવા બવા છાંટીને ઘરે બી નાવાનું હતું પણ નાઈ પણ લીધું છે. અને હવે જવું છે રામાપીરના મંદિરે દર્શન કરવા. તો જો અમારે તો મંદિર છેટું છે, ગામમાં રામા રામદેવપીરનું મંદિર છે, પણ આપણે માનતા બીજા મંદિરની છે અને અહીંયા રામદેવપીરનું મંદિર છે, તો અહીંયા જવાનું છે. તો આપણે જો બાઇક તૈયાર કરવાનું છે, બાઇક લઈ અને હવે જાય રામદેવપીરના દર્શન કરવા. કારણ કે કામમાં એવું હતું, હાંજ પડી ગઈ દવામાં, કારણ કે બે વાળી થોડી થોડી દવા છાંટી, આ વાળી કારણ કંઈક શેટી વાળી. તો હવે નવરા થઈ ગયા આપણે, બે અઢી વાગે નવરા થઈ ગયા હતા. પછી બપોરે પાણી કર્યું અને નાયા ને એવું બધું કર્યું, ત્યાં ચાર વાગી ગયા. તો જાય હવે દર્શન કરવા. તો હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જો આપણે ઘરેથી ગયા હતા રામદેવપીરના મંદિરે દર્શને જવાનું હતું, તો આપણે જો રામદેવપીરના મંદિરે આવી ગયા છીએ. તો જો રામદેવપીરને નારિયેળ શ્રીફળ વધેરવાનું હતું અને વધારી નાખ્યું અને જો દિવાઈ કર્યા, અગરબત્તી કરી. અને જો આ રામદેવપીરની જે સમાધિ રહી તે જમીનમાંથી આપોઆપ પ્રગટ થયેલી છે. આ કોઈ બનાવેલી નથી, કોઈ ઘડેલી મૂર્તિ નથી, બધા જમીનમાંથી અહીંયા આપોઆપ પ્રગટ થયા હતા. અને આ મંદિર પહેલાં જૂનું હતું અને હવે જો આ મંદિર રહ્યું ને નવેસર કરી નાખ્યું છે, પણ રામદેવપીરની આ સમાધિ હતી એ હમણાં છે. કારણ કે ઘણા ટાઈમથી હું મંદિરે નહોતો આવ્યો, કારણ કે અત્યારે મંદિર પાછું મોટા ભાઈ કરી નાખ્યું છે. ઓલું મંદિર હતું થોડુંક નાનું મંદિર હતું, અને હવે જો રામદેવપીરનું મંદિર આ મોટું કરી નાખ્યું છે. અને રામદેવપીરની સમાધિ જે રહી હમણાં જ છે, એ કાંઈ ડગાવેલું નથી. આ આલી બાજુ જો આરતી ને એવું બધું ઓટોમેટિક આરતી ને એવું બધું છે. અને મસ્ત નજારો જો ઉપરનું આવું છે. અને જો ઉમેશની મમ્મી હોતે આવી છે, જો બેઠી.
આપણે પગે લાગવાનું પણ હવે લાગી રહી ઓલ થઈ ગયો, નારિયેળ વધી ગયું ને હવે પગે આપણે લાગી રહી.
લાગે લે. તો શ્રીફળ વધારવા આવ્યા હતા, કીધું ને આવું આવું કરતા હતા ને અવાતું નહોતું.
હા, ટાઈમ જાય ને.
એટલે આજે ભગવાનનો હુકમ થઈ ગયો હતો કે તો હાલો દર્શન કરીએ.
હા.
તો અત્યારે આપણે રામદેવપીરના દર્શન કરી લીધા અને હવે મંદિરનો દરવાજો બંધ કરી દઈ, કારણ કે આ દરવાજો કાચનો ગેટ છે. અને બાજુમાં જો કારખાના આવી ગયા આપણે, નજીક જ છે બધે કારખાના. અને જો મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે આવું. સુરજ દાદા હવે આથમવાની તૈયારીમાં છે. પેલા મકાન અહીંયા હતું એક, અત્યારે મકાન ઓલા ખૂણે વહી ગયું. અને આજ તો વાતાવરણ આખું ધુમ્મસ ધુમ્મસ જેવું છે, કારણ કે આ બધું ધુમ્મસ ધુમ્મસ જેવું લાગે, ઝાંખું ઝાંખું દેખાય છે અને વિડીયોમાં ઝાંખું જ આવતું છે. તો સારું મિત્રો, આપણે જો હવે જવાનું આપણી વાડી કોઈ. અને જો અહીં ઝાડવા આંબાની તો મોટા મોટા છે, મસ્તીના ઝાડવા છે. જો આ સપાલો છે, ઉપરનો નજારો મંદિરનો કંઈક આવો છે. મંદિર પહેલાં હતું પણ આ ટાઈપનું હતું, પણ નાનું મંદિર હતું.
અહીંયા જો મસ્તીના ઝાડવા છે. શેના ઝાડવા એ તો આપણને કંઈ નથી ખબર, પણ આમાં કંઈક જો આવું દેખાય છે અને શું કહેવાતું એ આપણને નથી ખબર. હા, લાગે છે આટલા બધા આવા ઝાડવા વાવેલા મસ્તીના છે. આ તો જામુડા છે. જ્યારે અમે નિશાળે જતા હતા ને ત્યાં જે બોરવેલ હતો, અહીં ડંકી હતી, અહીંયા પાવઠું હતું અને અહીંયા આ જામુડા એ વખતના કાપી નાખ્યા, પણ જો થળિયા તો પાંગરેલા. અહીંથી આમ પાણી આમ જતું હતું અને નાના નાના ઝાડવા હતા. ત્યારે અમે નિશાળે જતા ને ત્યાં ડોલે ભરી ભરી અને અમુક અમુક ઝાડવાને પાતા હતા એમ. એક લાઈન અહીંયા હતી, પછી આ ડંકીથી એક લાઈન અહીંયા હતી અને એક આમ પાછળ લાઈન હતી. અહીં એક ખૂણે એક વડલો હતો, પણ અત્યારે આ વડલો કાઢી નાખેલો છે. અને જે ઝાડવા એ હતા એ ઝાડવા તો આ લીમડા અમુક રહ્યા છે, બાકી તો બધા ઝાડવા કાઢી નાખેલા છે. અત્યારે જો બદામો મોટી મોટી થઈ ગઈ છે, કારણ કે અત્યારે આ રીતની વંડી રહીને આ આ રીતની નથી, એ નાની જ હતી. પછી આ વંડી મોટી મસ્ત મજાની થઈ ગઈ, કરી નાખી છે. આ લીલગરી અમારા વખતની જો આ લાંબી લાંબી રહી. આ અમુક અમુક ઝાડવા છે. આ ચીકુડી હતી ત્યારે એ જો આવી થઈ ગઈ છે. ચીકુ તો નથી અત્યારે, છે મોટી બધી. આંબો છે એક, એટલે બધા મસ્તીના ઝાડવા છે. અને જાંબુડી જો આ થળિયા પાંગરી ગયા છે. અને હવે અમારે જવાનું છે વાડી પર, કારણ કે ભેંસોને લીણ પૂરો ના તે બધું કરવાનું છે, તો હવે એ કરવું જોઈશે, કારણ કે આપણે દર્શન કરી લીધા અને હવે છે ને ઢોરાનું કંઈક કરી લઈ, એટલે કારણ કે દોવાના ટાઈમે વાડીએ આવી જઈ, પોગી જઈ પાછા. જો લીમડો એ વખત છે ને મોટો જમીન ચોખા એ કંઈક મસ્તીની છે. ગ્રાઉન્ડ બહુ મસ્તીનું છે, ફરજો આમ ગેટે બહુ મસ્તીનો છે. આ નાનો ગેટ છે. અહીં લખેલું પ્રગટ પીર રામદેવ પીર, પ્રગટ પીર બાબા રામદેવજી. હાલો
હાલો
હાલશું ને?
હાલશું જ ને દેવા, આપણે દર્શન કરી લીધા રામદેવ.
હાલો તો આપણે બાઇક લઈ હતા.
આપણે છૂટી નતા લઈ.
ટાઈમ જાજો નતો એટલે કીધું કુટી નથી લઈ જાય, બાઇક હોન્ડા લઈ જાય, ફટાફટ દર્શન કરીને વિયા જાય ઘરે, ફટાફટ વિયા પોગી જાય એમ. સારું મિત્રો, હાલો નીકળી હવે. વળતા આવી ગયું નરસિંહભાઈનું ઘર રસ્તામાં, આવી ગયા ચા પીવા. જો રકાબી હેઠી મૂકી અને હજી અમુક અમુક પીવે છે. અને જો આમ લાઈનમાં બેઠા બધા.
એમ નહીં તો ચા ન પીવો જોઈએ, બનાવ્યો એટલે કે પી નાખો.
હે
ચા પીવાનો જોઈએ ને કા?
એ
આ એ
જરા ચા બન મૂકી દીધો, પીવાનો નતો પણ ખાલી કીધું પાણી પીવા જાવું. નરસિંહભાઈને કીધું મળતા જઈએ, આવી ગણતરી હતી, પણ નરસિંહભાઈ ભેગા ન થઈ, વહી ગયા છે વાંકાનેરમાં. રણજીતભાઈ બેઠા બાજુમાં.
તમારે જાવ તો આંકને જાઓ.
શું મંદિરે ગયા હતા?
મંદિરે ગયા હતા દર્શન કરવા, ઘણા ટાઈમથી ગયા નતા ને, અને શ્રીફળ વધારવાનું હતું, માનતા હતી.
હમ.
જાવ જાવ કીધું ના કરતા પણ જવાતું નતું. કીધું
સારું, ટાઈમ મળે કહેવાય ને ગમે ત્યારે.
ટાઈમ આજ ટાઈમ મળ્યો થોડોક.
એમ મળે જ નહીં, આપણે નવરા લઈને તો જ નડે.
સાચી વાત, ન મળે ટાઈમ.
અને જો વસંતબેન બેઠા અવરું ફરીને.
આ જાવું જ છે હવરા ફરીને બેસી જાય.
હે
વાહ સૌરભ હા એમ
ટાઈટ હોય એટલે અવરું ફરીને બેઠા.
ટાઈટ છે. હા, આજ તો તડકો જ ના આવ્યો કા
બે દી કે ને વરસાદ આવવાનો હોય.
તઈ તો દેખાડો કઈ આગળ આગળ
હવે નહીં આવે. પૂર્વ સત્યાવીસ તારીખની આગાહી હતી.
બે દી
આગળ
તો વાદળ થાય જેવું બે દી રીશે તો
બે દી એવું બે બે દી રે, પણ આપણને નડે નહીં એમ.
એટલે પછી ટાઈટ હોય ને તડકો નીકળે ને એટલે ટાઈટ નો.
હા,
હંજી સિંહ ભણીને આવી પણ ક્યાં હોય ને.
તમે માંડવો કેમ આમ કરવે નાખવાનું કાઢી નાખ.
હે શું માંડવા ને ઈ
માંડવો.
નાખ્યો તો આ ભેંસ વિહાણી હતી ને ઓમે માંદી હતી.
ચોમાસે ઓલી ભેંસ માંદા જેવી થઈ જાય ને ત્યારે નાખ્યું. વાંકાનેર ગયા.
તો ફેમિલી ચા પાણી પી લીધા અને હવે જો વાતો ખૂટશે નહીં, અમારે હવે નીકળવાનું છે વાડીએ, ભેંસું જોવાની છે.
વારું પાણી કરીને જાયજો હવે.
વારું પાણી હવે કરવાનું નથી થતું,
હા, રામ દિવારી રીંગણા શાક
કઈ આપે
ઢોરા ધોઈ અને પછી પાછા આવી એમ કરી.
બનાવવા એમ કરે.
હવે આ
હવે ઢોર એમ વારું કરીને પછી જાય.
હા, ભેંસું દોતા આવી એટલે પાણી દૂધ લાવી, તમારે ન હોય તો વાંધો નહીં ને એમ.
અરે અમારે બે ભેંસ દૂધની.
એવું છે.
હા, દૂધની જરૂર નથી, તમારે જરૂર એટલે લઈ જાય.
અમે
આને દઈ અમારા બે હે ત્રણ આ એક બે ને ત્રણ
ના ના અત્યારે તો છે ભગવાન માતાજીની દયા છે.
અમારે એમ તો સારું છે તો
ત્રણ
હમ
સાસ દૂધ નું એમ વધે એટલું પછી ભરી આવી ખાય.
ઈ તો
તો હાલો હવે જો આપણે નીકળવાનું છે, તો હાલો અમે જઈએ હવે વાડી બાજુ.
ઈ પછી આપણને ન ગમે.
વાગી ગયા છ અને આપણે જો વાડી પાસે ભોગી ગયા છે. અને જો ભેંસું પાવાનું કામ ચાલે છે અને ખાણ ખાય છે બધા. થોડું થોડું ખાણ નાખી દીધું ત્રણે ત્રણ ભેંસુને, પાડીને બધાને. રામ દોવાનું કામ ચાલુ કરી દીધું. અને હવે ટાઈટ એટલી છે આજ કે વાત જ ન પૂછાય એવી ઠંડી એટલી લાગે છે. કોટ પહેર્યો નથી એટલે ઠંડી થોડીક વધારે લાગે છે. અને આપણે જો વાલોર વાવી છે મસ્તીની નાની નાની વાલોર અને નાનો નાનો ફાલ, ચોરી જેવડે છોડવા છે, બહુ મોટા નથી. જો કોથમરી થઈ ગઈ ધાણી મસ્તીની, આવડી આવડી વાલોરમાં જો શીંગું થઈ ગઈ છે. આ છે રાયડો મસ્તીનો.
અહીંયા વાવ્યું લસણ, ઘઉં છે. આમાં આગળ આપણે જાહેર વાવી છે અને આગળ બીજી જાય છે અને રજકો છે, વાટા વાટ ચાલુ થઈ ગયો મસ્ત મજાનો. અને હવે જો દી આથમી ગયો છે. આપણે એક કિયારો રીંગણી વાવી દીધી છે. રીંગણી વાવી હતી પણ વરસાદ થયો એટલે બળી ગઈ હતી, ફરીને વાવી દીધી. અને આ વાલોર કંઈક અલગ ટાઈપની છે બધી, કે જો ચોરી જેવડે છોડવા છે. અને આ નાના છોડવા હોય ને તો આમ આવી રીતનો ફાલ આવી જાય અને રૂમ ઝૂમ જ ફાલ આવી જાય. આ રીતનો ફાલ કુણપ જ છે, ફાલની કુણપ છે. અને આમાં પાછી જો નાની નાની મેથી વાવી દીધી છે, ખાલું હતું. હમણાં જો કોથમરી બે ત્રણ વાર વાવી હતી, ઉગી નથી, કંટાળી ગઈ અને પછી રહી રહીને ઉગી એટલે રહેવા દીધી. હવે આવી થઈ ગઈ. આમાં એ ધાણી જ વાવી હતી પણ આમાં ઉગી નથી. આમાં મેથી નાખી દીધી, મેથી તડકા બહુ પડ્યા તો એ ઉગી નહીં. અને આ ટમેટીનો કેરો કર્યો હતો, બકાલાનો ગુવાર હતો આ લસણમાં, પણ એમાં કાંઈ ઉગ્યું નહોતું અને પાછું લસણ વાવી દીધું. એક છોડવો ટમેટીનો છે આપણે. આવડા આવડા ટમેટા બેસી ગયા છે લાગે. અહીંયા બધે ટમેટા જ છે નકરા જ. આપણે રજકો વાટવાનું વાટ હાલે છે. જો આ કેરો વાટ લીધો, આ બીજા કેરો વાટ છે અને આ પાઈ દીધો તો એટલે ઓલો કેરો વાટવાનો એ ચાલુ છે વાટ. ભીંડો વાવ્યો હતો અહીંયા પારીએ પારીએ પણ એ થયો નહીં. પાછી ચોરી વાવી છે અને રીંગણી હવે પાછી નાની નાની વાવીને હવે આવડી થઈ ગઈ છે. મસ્તીનો જો ફાલ આવી ગયો છે રૂમ ઝૂમ. અને હવે રીંગણા બે છે એવું દેખાય છે. આપણે એક કેરો વાવ્યો છે અને હું અહીંયા લસણ વાવી દીધું. એ આપણે એ લસણ એ આપણે જ વાવેલું છે અને એ મેં જ વાવ્યું, કોઈએ લસણ નથી વાવ્યું, કારણ કે મેં વાવ્યો હતો. આ ઉમેશની મમ્મીએ કેરો વાવ્યો હતો, ઓલો પાછળથી એને વાવ્યો. કીધું લસણ થોડુંક વાવી દે તો સારું કીધું. હું અહીંયા વાવી દીધા સકરિયા, બે મસ્તીના થઈ ગયા. પાલક છોડવા છે, પાલક થવા માંડ્યો છે, બકાલું થઈ જશે બધું, પણ થોડુંક આ વર્ષે પાવું છે. અને આ જો વટાણાને છોડવા વાવ્યા, હોહરા વાવી દીધા છે. ટ્રાય કરી છે, થાય તો આગલા વર્ષે વાવશું, ન થાય તો કંઈ કહેતા નથી. આવું છે. એક ટમેટીની છોડવો અહીંયા છે, એમાં જો રૂમ ઝૂમ ફાલ આવી ગયો છે.
જો સકરિયાનો કિયારો થઈ ગયો મસ્તીનો. અને હવે આમાં શું ફૂલડા આવી ગયા એટલે સકરિયા બેસી ગયા હોય. આપણે હમણાં કંઈ ડગાવવાના છે નહીં. એ તો આપણે ખબર જ છે કે શિવરેત આવે ત્યારે જ આનો વારો લેવાનો, ત્યાં લગી આપણે આ કિયારો એમનો રહેવા દેવાનો છે. તો મિત્રો હવે જો અંધારું થઈ ગયું છે અને ઠંડી લાગે છે, થોડી થોડી ઠંડી લાગે છે. તો જો ભેંસ દોવે છે, ભેંસ દોઈ લે એટલે સીધું જ આપણે ઘરે જવાનું છે. ને આજ તો જો ધાબણ ધાબણ જ છે. આકાશ જોઈએ તો બધે જાવ પૂરું પૂરું દેખાય. અને હવે દી હાથમી ગયો છે. તો આપણી વાડીનું કંઈક લોકેશન આવું દેખાય છે અત્યારે, કારણ કે ઘણા ટાઈમથી આપણે વિડીયો નથી નાખ્યો. મારા અંદાજે દોઢક મહિનો જ થઈ ગયો છે. જ્યારે આમાં કપ્પા ઊભો હતો ને ઘઉંમાં, ત્યારે આ વિડીયો બનાવેલો, તે પછી વિડીયો આપણે નાખ્યો જ નથી. તો સારું મિત્રો, અને હવે જો હવે ભેંસ દોઈ લે એટલે જવાનું કરીએ. તો ચેનલમાં નવો લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી કરી નાખજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતાજી.